મારો વાઘ આયો ભાઈ, આયો ભાઈ.
સાઉન્ડવાળા ભાઈ મજા કરે. ભરત બુઆ લાઈવ ચાલુ છે, જે જોહે એને મજા બોલું છું. મારા નોનભાઈના નામનું રોય એને મજા બોલું છું. ઉદેશી
બાપુ
હું તો પંચાયત કરવા ઉતરું તો કોઈના બાપની નહીં, પંચાયત કરીને હેડવા વાળી માતા છે.
મામા
પછી કો ચૈતર મહિનો આવ્યો, ભુવા બધા ધૂણે, માતાએ ધૂણી, ચૈતર મહિનો પૂરો થઈ જાય, પણ મારા દેવના વેણવણ, મારા દેવની કદર રાખજો.
મળી
જે જગ્યાએ ધૂણવા તો એ માપમાં ધૂણજો, એક ઊભો થાય બે બેસી જાય. મારા દેવનું પરમણ રાખજો, નકર ભુવાનું મૌન રહે નહીં. કળજુગ આવ્યો છે. હા, પછી પછી મારા જેવી ભુવાજી, મારા જેવી માતા અમે ભીડાઈ ગઈ તો કાઠું પડે છે. ઘોડા હલા હાટે ધૂણા હાટે કોઈ મળતું નથી. કોઈ સુખનું ધૂણતું હોય ને કોઈ દુઃખનું ધૂણતું હોય. શું કહું છું? હા, કોઈ સુખનું ધૂણતું હોય ને કોઈ દુઃખનું ધૂણતું હોય. આ તો પાટ નીકળી ગઈ ને એટલે કેસ નીકળી જ પડ્યા ધૂણવા.
કોઈના સુખમાં મળી, કોઈના દુઃખમાં રે મળી, સુખમાં મળી, કોઈના દુઃખે રે મળી, ભલે બોલ અમારા ભાગલે પડી.
હવે મજા મારો તો હદાય વાત છે. પછી ટકાભાઈ ખમા કહેવાય છે, પેટ ભરી નાખી આલું છું તમારી માતા તો. હે પંચવાળો, હું આપણા ગોમની માતા આવી ગયું તો એક શબ્દ મારે કહેવો છે કે દુનિયાને ખબર શું પડે કે ઓનલાઈન જવું સુરવેલ આવી. હે પેલા ભાઈને બી આવે ઘણો તમારો છે અને મારો માસ્ટર ભાઈ થાય સાચું ને? પણ મારું પંચવાળું સભાવાળું એક દાડો એનો સમય આવશે તો આ ગાદી પર ધૂણશે. હા, ને એની ગવાણી હું શિકોતર જેવી માતા છે ને ગોગો છે. આવું મારું જહુનું સુરવેલનું કહેવું છે. પણ શિકોતર માતાને ધૂણવા આવજે. હા, થોડા પાઘડી કરી આવજે, મારું એવું જહુનું કહેવું છે. ચીનુબુન, હું તારા અતવારાની માતા છું. શું કહું છું? પછી આ તો મજા કહેવા આવી છું, મારી કડકુવાજી મજા, દરેકને મજા બોલું છું. દેશી એ પંચવાળો ભોણા પિયાલે મજા રહે. હા ભરત બુઆ, આ આદર્યો છે એ વાત તો નક્કી જ છે, પણ તારી નોંધ આવો બીજો ચોક તૈયાર કરીને બેઠી છે. આવું મારું જવું છૂટવેલું કહેવું છે. શું કહું છું? વધારશો પણ સમય આવશે ને તમારી વેળા બદલાઈ જાય. મારી કુંવાજી મજા. હા, હું તો કુંવાજીના વર.
હો તું તો બાવન વીરોની બુન રે, એ જહુ બઈ ઝોપડી રમે.
તમે ચાલનારો નથી તારા ઘેર રે, જહુ ભાઈ ઝોપડી રમે.
માં તમે આ ફૂલ જેવો ગોમો રાશો, એ મારી રાહુલજીના મળનારી મારી કળા કમાણા દગાવાળિયા કરનાર દીરાઓ, મારી હોજાના વીર ભેણ રાવણ મળનાર દીરાઓ. એ મારી વેળાની વાજે આવો, મારી પાટણ બજારમાં વાહગણું કરનારી એ દેવી આવો.
હે ભાઈ, મારી એક આવતી જતીના ઉમે રોમ રોમ છું ભાઈ. એ ખમાન મજા કહેવા આવી છું ભાઈ. આ મોડવો તો ઉદેશી મોનાનો ભરતભાઈ મારી ભાઈ કુંવાસી આવી છે, એને ખમાન મજા કું છું ભાઈ. ભરતભાઈ, આ તો મોડવો હોનાનો થઈ ગયો, ભગવાનના ચોપડે લખાઈ ગયો ભાઈ. ની જેડી પાડ એક ગોગો આવ્યો ભાઈ.
એ એક વાર મારો ટુંડિયાળી મુદોળા જમના પેરની ખારોળમાં, એ દુનિયાનું નદીનું પાણી દરિયામાં હમાઈ જાય, એક જેવી નદી છે જેનું પાણી જમીનમાં હમાઈ જાય. મારું સિદ્ધપુર પારસ પેપડી વાળકા માધુ પાવડીએ રેના ગોગા, મારા દાહોદની ઝૂંપડીના જમના પેરની જાળીના એ ગોગા. એક વાર.
હે વિક્રમભાઈ, મજા કું મારા ભુવા મંડળને મજા કું ભાઈ. હજુ મજા
બાપુ. જીઓ હે મારા ફુલસિંહ રાઠોડની જ્યારે ફરમાઈશ આવેલી હોય અને મારે પૂરી કરવી હોય ત્યારે.
ગોગો એટલું કહેવા આવ્યો છું ભાઈ વાળો કે ચોક દુનિયામાં જાજો ભુવા પાણી કરો છો, પણ ભુવા પાણી ડાઘ પડવા દઉં ભાઈ.
જીઓ.
ભરતભાઈ ને દીવાનું છે, દીવાનું જી ખાજો, પણ ચોક વેણ પડ્યું છે, વેણનું વેણ રાખજો. વડામાં ગોગા વગર છે.
જીઓ. અરે માથે અંધારી રાત, માથે અંધારી રાત,
એ ભાઈ ભરતભાઈ, જે ભાઈ કુવાસી આવી છે ઓરતો લઈ અને આ શિકોતર પૂરો કરશે ભાઈ.
જીઓ.
મારા વર્તા ગોગાના રોમ રોમ છે ભાઈ.
એ કદી કલતા કલતા શીખું વગર જીવવું પડે તો જીવાળતી ના. હે જીવનથી મરણ સુધી દુનિયાની હવે એના પાર સમજાશે નહીં. એ જીવનથી મરણ સુધી દુનિયાની હવે એના પાર કોઈને સમજાશે નહીં. મારી રૂવાટીમાં રૂવાટીમાં અભિમાન લાવતી ના. એ ગોગા પડે તો જીવાળતી ના. એક વાર
હે ગોમે ગોમના મેમનું દરેકને મજા બોલું છું.
મામા
ભરત આનંદ આનંદ ને આનંદ, હું દરેકને મજા બોલું ભાઈ. ગોમે ગોમના મેમનને દરેકને આનંદ આનંદ ને આનંદ. હે મારા રાઠોડ પરિવારો નાના મોટા દરેકને હું તમારી ચારેય પાટીઓનો ભાગતો ગોગો છું ભાઈ, અને તમારા જેના બાળનો હું તમારો ગોગો છું. એટલે અત્યારે હું તમારું દરેકનું ટવકો વફળું એવું તમારું જીવ છું ભાઈ.
દરેકને મજા બોલું છું. આ ગાડીએ મજા બોલું, આ ચંદણીએ મજા બોલું છું. આનંદ આનંદ ને આનંદ. એ ભરત ભુવા, દરેકને મજા બોલું.
બાપુ બાપુ, આવજે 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 મારા મારા રેશમી વાળા પિતળિયા પલોણ વાળા ગોગા ગાઓના, એ મારા વકલી મુશવાળા, એ વકલી દાઢી વાળા ગોગા આવો બાવળિયા. એ બાપુ બાપુ, એક વાર.
ભરત, હું ગોગો છું અને રાઠોડામાં તારી ભાઈબંધીનો ગોગો છું. અને મારા રાઠોડ પરિવારો વાભળજો, કદાચ જો ભરત ભેળો ફરેલો હશે અને હું તો આખા પ્રગણે ફરવા વાળો ગોગો છું ભાઈ. એટલે ભરત, હું ગોગો સદા એવું બોલું છું કે કદાચ આ તો આજ સંદણી બોજી છે, પણ જો કોઈ દાડો સંદણી ઉતરવા દીધો તો હું તારો ગોગો નહીં લ્યા ભાઈ. કોઈ દાડો તો સંદણી ઉતરવા દઉં હું ગોગો નહીં.
વાહ. એ વાળ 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 મારી વેડા રે વાળ, તાર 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 મારી પેઢી રે તાર. એ વાળ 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 મારી વેડા રે વાળ, તાર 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 મારી પેઢી રે તાર.
હે રાઠોડો, મારા મારા રાઠોડો, હા ના ગાડીએ ધૂણું છું ને બોલીને જઉં છું. જો કદાચ અડધી રાતનો ટવકો કરો, જો ભેળો ન થું તો હું તમારો ગોગો નહીં લે ભાઈ. ભરત, જો ભેળો ન થું તો હું તમારો ગોગો નહીં. અને આ મેદનીએ બોલીને જઉં છું, જો અમારા રાઠોડ પરિવાર બેઠા ને કોઈ હગાવાલા બેઠા, મારા રાઠોડ ને હગા આઠ કોઈને જો ઓરતો પડ્યો હોય અને જો ભેળો રહીને પાર ના પડાવું તો તો હું તમારો ગોગો નહીં લ્યા.
એમ હશે.
દરેકની મજા બોલું છું. ગોમે ગોમના મેમનો મારી ગાય કુવત છે ને હું તમારી કુવત છે નો ગોગો છું ભાઈ.
જીઓ.
દરેકને. અને મારા રાઠોડ પરિવારો, જો કોઈ દાડો દૂધણે અને જો કદીક તમે મારા હોય ને લમણો રાખો અને જો કોઈ દાડો બહેની દૂધણાજી નેઠવા દઉં તો હું તમારો ગોગો.
બાપો ગોગા બાપો. હે ગોગા બેઠા સોલે બળાની ડાળ હેઠા ઉતરો ને.
હે ગોગા બેઠા સો વડલાની ડાળ હેઠા ઉતરો રે.
હે વિનવે વિનવે ભુવાજીયા.
દરેકની મજા બોલું છું. હું આ ભુવાનો નથી હો ભાઈ, હું તમારા રાઠોડ પરિવારનો છું. અને તમે હું ગોગાપુરા જાહલી ઝાડીમાં બેઠેલો છું અને હું જાહલ્યો ગોગો છું. ભુવા ભક્તો, હું તમારો ગોગો છું. હા, તમે ટોપો ભળાવો ટોપો કરવા વાળો હું તમારો ગોગો છું.
બાપુ.
દરેકને મજા બોલું છું. આનંદ આનંદ ને આનંદ બોલો દ્વારકાધીશ છે.
ઓહો જો હે અરે ગોગોરોડો આયા રે ગુજરાતમાં ઘોડલે ઘૂઘરમાં. એ ખમા.
હો મન મેળું મળી જાય એવા જોગ બનાવે, એમનો મના બને મારો ગોગો બનાવે. મેળો મળી જાય એવા જોગ બનાવે, એમનો મના બને મારી શીખું બનાવે. મંદિરમાં જે માગેલી બધી મન્નતો મળી ગઈ, મારા રોમ જોડે મોગામાં મોગી ગિફ્ટ મળી ગઈ. મારે આ હાર્ટ બીટની હેબિટ શીખું નોમની બની ગઈ. મારી આ હાર્ટ બીટની હેબિટ તારા નોમની બની ગઈ. હે સંદેશમાં સમાચાર બે જ્યાદા, ઇતિહાસ મારી એ નોનભાઈ સિકોતર ના વત્યા તા, ઇતિહાસ મારી એ સિકોતર માના રચ્યા તા, સંદેશમાં સમાચાર બે વચ્યા તા. એક માં
ભરત બુઆ, ગોમે ગોમના મહેમાનો, ગાય કુવાસી, ઘરધણીઓ, હવને ભાઈ મારા ગોગાના રોમ રોમ ભાઈ. ભરત બુઆ, જે માતાની ભાઈ રમેલ કરી છે ભાઈ, જે મારી માતાના અવસરમાં જે ભાઈ પોસ્ટ પછી વાપર્યા છે ભાઈ, એ ડબલ કરીને ના તો મારું નામ ગોગો નહીં ભાઈ.
વાહ વાહ બાપુ બાપુ. એ હળવે હળવે આવો માં, ધીમે ધીમે આવો, હળવે હળવે આવો માં, ધીમે ધીમે આવો. તના જોગી બોગી જોના લાયા રે, એ તના રાઠોના ઓગણે ભાળી રે, અલખ નિરંજન બાપુ બાપુ. એ જેના મળી નાગરનું નામ રાશ્યું રે, રમણી નાગરનું નામ રાશ્યું રે, અલખ નિરંજન અલખ નિરંજન. એક માં
ભરત બુઆ.
કાશીથી જોગીઓની જમાત આઈ, એ કાશીથી જોગીઓની જમાત આઈ, ઉજ્જૈન નગરીમાં મા વાહો કર્યો મહા. એ હળવે હળવે આવો માં, ધીમે ધીમે આવો, હળવે હળવે આવો માં, ધીમે ધીમે આવો. એ શીખું જોગી ભોગી તના લાયા રે, એ સુખરો બાહો તના લાયા રે, અલખ નિરંજન બાપુ બાપુ. એ અંતર સોટી લ્યો રૂમાલ, ખુશબુ શેના માટે છે?
હે કુમાર,
ભરત બુઆ, ગમે તે જાહો અને અડધી રાતે અફારણ તો હું ગોગો હાજર ન હતો તો મારું નામ ગોગો ને ભાઈ.
એ તના બના કોઠામાં પાડી રે, તના ભરત ભુવાના ઘેર પાડી રે. અલખ નિરંજન નોન ભાઈ, અલખ નિરંજન. એ હળવે હળવે આવો માં, ધીમે ધીમે આવો, હળવે હળવે આવો માં, ધીમે ધીમે આવો. એ તના મુડેઠા ગોમમાં બાળી રે, એ મુડેઠા ગોમમાં બાળી રે. અલખ નિરંજન, અલખ નિરંજન. હે કુમાર,
ખૂબ સારું, ખૂબ મજા. સમા ભુવા, આ દા આ દેવ જગાડે તારું સારું કરશે ભગવાન. ખૂબ
ઓગણી ઓગણી રે માં જુગ પેલાની જોગણી.
ખૂબ સારું મજા. આ સંદણી આ હસી રહી છે ભાઈ. હું તો હોલાના ફૂલ પરચી રહ્યા છે ભાઈ. ખૂબ સારું મજા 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 ને મજા. ગરધણીયાને આજ શું કહેવાય, મજા કહેવાય, બીજું કોઈ ના કહેવાય. ખૂબ સારું, ખૂબ મજા થાય ગરધણીયાને. આવું બોલું છું હું માતા જોગણી, સારું થાય એલા ભાઈ. એ પ્રભુ પ્રભુ પ્રભુ, રામ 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 રામ. એ ભગવાન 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 ભગવાન. ખૂબ સારું ભાઈ, ખૂબ મજા થાય મારા બાપા. ખૂબ સારું, ખૂબ સારું, હવને સારું મજા થાય ભાઈ હવને. એ પ્રભુ પ્રભુ, ખૂબ સારું થાય ભાઈ, ખૂબ સારું થાય જા ભાઈ, ખૂબ જા ખમા મજા થઈ જાય.
એ મારી માં, મારી જોગમાં લાજ રાખજે.
ખૂબ સારું. આ ગરદણીને બધા કરતા ખૂબ સારું મજા થાય બાબુ, હવને સારું. સુમા ભગત તારે સારું હવથી. તો ભાઈ હવે મારે.
હો આવજે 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 મારી મારી વિશ્વ ભરોહાની વાજે આવો કે જેન નોના નોનપણમાં માવીતર ના હોય એનો ટેકો વનના ધીરાવના. આવજે આવજે મારી વેળાની એ વાજે વાજે ઓના, એ બાવળિયા મારી વાજે એ વેળા બની ગાળજે.
હે પંચવાળું, હું વેળા એ મેલડી આવી. હે હું રૂપાની બત્રીસીની માતા મજાકું છું. હે મારી આવતી મેલડીના હવને દરેકને મજાકું છું. હે સોમા ભુવા, હું વેળા એ મેલડી મજાકું છું. તારે હું દરેકને મેલડી મજાકું છું. મારા મેલડીના ભગવાન મજાકું. હે પંચવાળો.